Kachchh જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન પર પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. માંડવી અને ગાંધીધામના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સ્વદેશી ચીજ વસ્તુઓને પ્રાધાન્ય આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આત્મનિર્ભર ભારત અભિયાનમાં જોડાવા પણ હાકલ કરી.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વોકલ ફોર લોકલનો મંત્ર આપીને આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનનો પ્રારંભ સમગ્ર સ્તરે જ થઈ રહ્યો છે. એ પ્રકારે સેન્ટ્રલ લેવલ, પ્રદેશ લેવલ અને હવે જિલ્લા લેવલે આજે કાર્યશાળા યોજાઈ હતી, જેની અંદર તમામ મંડળના કાર્યકર્તાઓ, જવાબદાર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્ય કાર્યશાળા બાદ નીચે મંડળ સ્તરે પણ કાર્યશાળાઓ યોજાશે. કુલ મળીને વિષય છે દેશના જે કંઈ પણ શ્રમિક દ્વારા બનાવેલી વસ્તુઓનો ઉપયોગ થાય, દેશની માટીની મહેક જેની અંદર હોય એનો ઉપયોગ થાય અને જે રકમ છે ખર્ચાતી રકમ સ્વદેશી વસ્તુઓ પાછળ ખર્ચાય. દાખલા તરીકે અર્થશાસ્ત્રીઓનું કહેવું છે કે સો રૂપિયા સ્વદેશી બાબત ઉપર ખર્ચાશે તો એનું મૂલ્યવર્ધન થઈને આઠસો રૂપિયા સુધી પહોંચશે. તો કુલ મળીને આ પૈસો આપણા દેશમાં ફરશે, આ રકમ આપણા દેશના શ્રમિક, આપણો ખેતીવાડીનો ખેડૂત, કિસાન, રોજગાર, મહિલા તમામને મળી રહે એના માટેનો ફાયદો થાય એ માટેનો આખો આ કાર્યક્રમ થઈ રહ્યો છે.